કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સામે આક્રોશ ઠાલવ્યો હતો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં ત્રણ ગુજરાતીઓના મોત થયા છે સુરતના પણ હતા તેઓ પરિવાર સાથે જમ્મુ ફરવા ગયા હતા આજે ગુરુવારે તેમની અંતિમ યાત્રા નીકળી હતી તેમની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અંતિમ યાત્રામાં પરિવારને સાત આપવા કેન્દ્રીય મંત્રી સી પાટીલ પણ પહોંચ્યા હતા ત્યારે પોતાની નજર સામે પોતાના પતિનો જીવ જતો જોનાર પત્ની શીતલબેને કેન્દ્રીય મંત્રી સી આર પટેલ સામે આક્રોશ ઠાલવ્યો હતો અને સરકારની વીઆઈપી વ્યવસ્થાથી લઈને ટેક્સ પે કરતા સામાન્ય લોકોની કપરી પરિસ્થિતિ વર્ણવી હતી મૃતકના પત્ની શીતલબેને આગળ શું કહ્યું તે જુઓ આગળ વીડિયોમાં અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી નહીં કોઈ પોલીસમેન નહીં કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં કાંઈ જ સુવિધા નહીં એમાંથી એક આર્મીમેન એવું કે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ હવે તમે મને એ વાતનો જવાબ આપ્યો કે જો આ રીતનું હતું તો તમે અમને જવાબ શું કામ જાઓ નહીં હવે હવે મારા જન્મ સ્તંભ હવે તમે મને મને પાછો આપો મને પાછો આપો મારા બીજું કંઈ ન જોઈએ પછી કોઈ દિવસ કોઈ હોટલ જ નહીં કરતા જો આપણી ગવર્નમેન્ટ એ પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું અને છે હું કઈ રીતે બનાવીશ ભાઈ ને મને ન્યાય જોઈએ મારા છોકરાનો ફ્યુચર છોકરાનો